ધોરણ સાત, પ્રકરણ એક, વિષય વિજ્ઞાન. ઓકે, આજનું આ છેલ્લું લેક્ચર. આજે આપણે આખું રિવિઝન કરી લઈએ, પહેલા પાર્ટનું આખું રિવિઝન. ઓકે, અને નેક્સ્ટ ટાઈમથી આપણે બીજો પાર્ટ ચાલુ કરીશું. પહેલો જ પ્રશ્ન, શરીર માટે જરૂરી હોય તેવા આહારમાં રહેલા તત્વોને શું કહેવાય? વેરી ગુડ બેટા, સરસ, સારી તૈયારી. પોષક તત્વો. ઓકે, બીજો પ્રશ્ન, ફક્ત વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરતા હોય તેવા સજીવોને શું કહેવાય? ફક્ત વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરતા હોય તો એના માટે એક શબ્દ છે બેટા, તૃણાહારી. એવા સજીવોને શું કહેવાય? તૃણાહારી. તૃણાહારી શું કહેવાય બેટા? તૃણાહારી. ત્રીજો પ્રશ્ન બેટા, વનસ્પતિની ખોરાક બનાવવાની ક્રિયા કયા નામે ઓળખાય છે? તો જવાબ છે બેટા પ્રકાશ સંશ્લેષણ. અને આ શબ્દ પણ ધ્યાનથી લખજો બેટા. ઓકે, ચોથો પ્રશ્ન બેટા, વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં કયા સરળ પદાર્થોનો ઉપયોગ કરે છે? તો કયા કયા સરળ પદાર્થો હતા બેટા? એક તો પાણી હતું જમીનમાંથી, જમીનની વાત કરો પહેલા. બીજા નંબરમાં ખનિજ તત્વો અને હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ. ઓકે, સૂર્યપ્રકાશ. હા, પણ પદાર્થો તો ત્રણનો જ ઉપયોગ કરે. સરળ પદાર્થો કયા હતા? આ ત્રણ હતા. ઓકે, લખી નાખો. પછી સજીવોને કાર્ય કરવાની ઉર્જા શામાંથી મળે છે? સિમ્પલ, ખોરાકમાંથી. શામાંથી મળે બેટા? ખોરાકમાંથી. એના પછી ખોરાક ગ્રહણ ગ્રહણ કરવાની અને શરીર દ્વારા તેને ઉપયોગમાં લેવાની ક્રિયાને શું કહેવાય? બોલો, લખી નાખો. સાતમો પ્રશ્ન બેટા, પર્ણમાં રહેલા નાના નાના છિદ્રોને શું કહે છે? તો જવાબ છે બેટા પર્ણરંધ્ર. નેક્સ્ટ આઠમો, પર્ણરંધ્રો સાના દ્વારા આવરિત એટલે કે ઘેરાયેલા હોય છે? તો યાદ રાખજો બેટા, રક્ષક કોષો. કયા? પણ પર્ણરંધ્રની રક્ષા કોણ કરે? રક્ષક કોષો. ઓકે, નેક્સ્ટ નવમો, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ વાયુનું શોષણ પર્ણના કયા ભાગ દ્વારા થાય છે? કાર્બન ડાયોક્સાઇડ વાયુનું શોષણ પર્ણ રંધ્ર. હરિદ્રવ્ય તો બેટા સૂર્યપ્રકાશનું શોષણ કરે, લખી નાખો.
દસમો પ્રશ્ન બેટા, પર્ણમાં રહેલું લીલા રંગનું રંજક દ્રવ્ય એટલે કયું? વેરી ગુડ, હરિત દ્રવ્ય. અગિયારમો, પર્ણનો લીલો રંગ શાને આભારી છે? પર્ણ કેમ લીલા રંગનું દેખાય? કોના કારણે બેટા? હરિદ્રવ્યના લીધે અથવા એના કારણે. બારમો પ્રશ્ન, બધા જ સજીવો માટે ઉર્જાનો મુખ્ય સ્ત્રોત કયો છે? સૂર્ય. પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં તેરમો, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન સૂર્યપ્રકાશનું શોષણ કોણ કરે છે? હરિત દ્રવ્ય. લખી નાખ. ચલો બેટા, જવાબ જોઈ લઈએ. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન બનતો વનસ્પતિનો ખોરાક કયો છે? તો જે આપણે કાર્બોદિત કહીએ ને બેટા, એ એને આપણે સ્ટાર્ચ પણ કહીએ છીએ બેટા. આ જે પદાર્થ બન્યો એ એનો ખોરાક છે. ચલો પંદરમો, પર્ણમાં સ્ટાર્ચનું હોવું એ કઈ પ્રક્રિયાનું સૂચન કરે છે? એ સ્ટાર્ચ આવ્યો પર્ણમાં, તો એનો મતલબ શું થયો? તમે કોઈ વનસ્પતિમાં પર્ણ જુઓ અને એના અંદર સ્ટાર્ચ મળી જાય, કાર્બોદિત પદાર્થ મળી જાય, એમ નહીં, પણ એનો મતલબ શું કરવાનો? કે એ વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરતી હશે તો જ બન્યું ને, તો જ કાર્બોદિત પદાર્થ એટલે કે સ્ટાર્ચ બને ને. એટલે કઈ પ્રક્રિયાનું સૂચન કરે બેટા? તો પ્રકાશ સંશ્લેષણ. બાકી સ્ટાર્ચ હોત નહીં એના અંદર. ઓકે, સોળમો, પરોપજીવી વનસ્પતિનું ઉદાહરણ. યસ, અમરવેલ.